જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપ સાથે હું મેથીની મઠરી શેર કરી રહી છું, તો જે આપણે ઘઉંના લોટમાંથી બનાવીએ છીએ. તો અહીંયા અડધો કપ મેંદો અને અડધો કપ અહીં મેં ઘઉંનો લોટ લીધો છે. આપ અહીંયા મેંદો ન લેવું હોય તો એક કપ ઘઉંનો લોટ લઈ શકો છો. મેં બંને લોટનો માપ એક સરખે સરખો જ લીધો છે. તો અને અહીંયા એક ચમચી ચણાનો લોટ, એટલે બેસણ આવે એ છે, કરકરો લોટ નહીં, નોર્મલ જે બેસન આવે છે ને એ જ લીધું છે. તો અહીંયા માપ મેં ઓછો લીધો છે, આપ અહીં વધારે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો, સુંદર સામગ્રી સિદ્ધ થશે. સિંધાલું અહીંયા પધરાવી દીધું છે, સ્વાદ મુજબ આપ પધરાવી શકો છો. અને અહીંયા શ્યામ તીખાનો ઉપયોગ કરવો છે. શ્યામ તીખાનો ઉપયોગ થોડુંક ચડિયાતા પ્રમાણમાં કરવાનું છે. શ્યામ તીખા એટલે કાલી મિર્ચ, બ્લેક પેપર હોય એને શ્યામ તીખા કહેવાય છે. આ છે જીરું. જીરું મેં અડધી ચમચી લીધું છે. બધું માપ જે મેં લીધું છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખી દઈશ. અને સાથે અહીંયા લીધી છે હળદર. હળદર મેં લીધી છે પાંચ ચમચી. આપને જો હળદર ના પધરાવી હોય તો બી ચાલે, પણ હળદર પધરાવીએ તો વધુ સુંદર થશે સામગ્રી. અને હવે અહીંયા ઘી પધરાવી દઈશું. ઘી એવું નથી કે ઘી આપણે ગરમ કરીને લેવાની જરૂરત છે, નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું ઘી હોય એ ઘી આપણે અહીંયા લઈ શકીએ છીએ. તો અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ કરવાનું છે ઘીનું. તો અહીંયા મેં ત્રણ ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે. અને મેં મેથીની ભાજી છે ને, હવે જો એક કપ અહીંયા લોટ થયો છે તો મેથીની ભાજી વધારે નહીં, તો અહીંયા વન થર્ડ કપ અથવા તો વન ફોર્થ કપ વધારે નહીં લેવાની મેથીની ભાજી, નહીં તો કડવાશ વધી જશે. તો મેથીની ભાજી સરખી ખાસી કરીને એને સમારી લેવાની, સિદ્ધ કરી લેવાની. અને પછી મેથીની ભાજી પહેલાં જ આમાં જલ નહીં પધરાવવાનું, કારણ કે મેથીની ભાજી લીલી છે એટલે એમાંથી બી જલ રિલીઝ થાય, નીકળે એમાંથી બી પાણી. તો સરખું પહેલાં બધો મસાલો મિક્સ કરી લેવાનું અને થોડો થોડો જલનો ઉપયોગ કરીને એની કણક આપણે બાંધી લેવાની છે. કણક એની આપણે જે પૂરી બનાવીએ છીએ, એટલે મઠડી જે બનાવીએ એવી જ કણક આપણે બાંધવાની છે. લોટ ઢીલો ન થવું જોઈએ, નહીં તો પૂરી સુંદર જે મઠડી છે મઠડી સુંદર નહીં થાય. તો સરખી રીતે અહીંયા મેં લોટ અહીં બાંધી લીધો છે. હવે લોટને આપણે કમસે કમ પંદરથી વીસ મિનિટ રેસ્ટ કરવા માટે સાઈડ પર મૂકી દઈએ. તો અહીંયા વીસ મિનિટ થઈ ગયા છે, આપ અડધી કલાક બી રાખશો તો બી ચાલશે. તો હવે આપણે જે લોટ તૈયાર થઈ ગયો છે એમાંથી આપણે નાના નાના લુવા આવી રીતે લેવાના છે. હવે જો જાડી આપને કરવી છે મઠડી તો આપ આવી રીતે હાથેથી પ્રેસ કરીને સીધી તળી શકો છો. એ બી મઠડી પણ એ જાડી થશે, પણ ખૂબ સુંદર લાગે છે એ બી. પણ મેં સેજ એવું વેણું અહીંયા લગાડ્યું છે, વધારે નહીં, સેજ એવું બે ત્રણ વેણું ખડી લગાડી દેવાનું બસ. અને ટૂથપીક લેવાનું, છરી લેવાનું, કાં આપણી ફોક સ્પૂન હોય છે એનાથી વચ્ચે કાણા કરી દેવાના, હોળ પાડી દઈએ જેથી સુંદર અંદર સુધી મઠડી તળાય. તો એની જે જાડ જાડાઈ છે એટલી એની રાખવાની છે, એટલી મોટી આપણે જે મઠડી રાખવાની છે, કારણ કે મઠડી મોટી હોય તો જ સુંદર લાગે.
વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. તેલ અહીંયા ધુવાડા પડતું ન જોઈએ એ ધ્યાન રાખવાનું છે. ખાલી તેલ ગરમ થઈ જાય એટલું જ. ગેસ આંચ ગેસની આંચ ધીમી રાખીને એકસાથે જેટલી પૂરી સમાય એટલી પૂરી એમાં પધરાવી દેવાની. પૂરી એની મેળે તળાઈને ઉપર આવે પછી પૂરીને ફેરવવાની અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન રંગની પૂરી તળાઈ જાય પછી આપણે એને બહાર કાઢી શકીએ. આ પૂરી એટલે આ મઠડી જે છે મેથીની, આપ વધારે પ્રમાણમાં વધારે ક્વોન્ટિટીમાં સિદ્ધ કરીને એરટાઈટ ડબ્બામાં કમસે કમ આમ એક મહિનો એના સ્ટોર કરી શકો છો. કશું જ વાંધો નહીં આવે, આમાં ખૂબ સુંદર થશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ના ભૂલશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તો અહીંયા પૂરીનો રંગ બદલાઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન રંગનું થઈ ગયું છે. તો અહીંયા આપણે હવે પૂરી તળાઈ ગઈ છે, હવે આપણે એને બહાર કાઢી લઈએ. તો આવી રીતે જ આપણે બધી પૂરી તળી લેવાની છે. મેં આપ સાથે અહીંયા ઓછો જ માપ શેર કર્યો છે કે જેથી આપને પ્રોપર સમજાય કે સામગ્રી આપણે કેવી રીતે સિદ્ધ કરવાની છે. આપને આમાં જો કંઈ ના સમજાણું હોય તો ફરીથી આપ કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. વિડીયોને મેં અહીંયા કટ નથી કર્યો, જેથી આપને પ્રોપર સમજાઈ સમજાય કે આપણે સામગ્રી કેવી રીતે સિદ્ધ કરી છે. તો ખૂબ સુંદર અહીંયા મઠડી, મેથીની મઠડી ખૂબ સુંદર રીતે તળાઈ ગઈ છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સુંદર અને સરળ રીતે અહીંયા મેથી અને ઘઉંની મઠડી સિદ્ધ થઈ ગઈ છે. આપ એનું ટેક્સચર, જેનું રંગ જો કેટલું સુંદર લાગી રહ્યું છે. નજદીકથી આપણે એનું ટેક્સચર દેખાડી દઉં. અહીંયા હું આપને મઠડી ટૂંક કરીને હાથેથી કરીને દેખાડું, જેથી આપને એનું ટેક્સચર સમજાય કે આ મઠડી જે છે કેટલી ફરસી થઈ છે. આજે એનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે આપ અહીં જોઈ શકો છો. ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ.